કર્યા. તો તમારો ખૂબ ખૂબ આભાર. તમે જે અમને સહાનુભૂતિ આપી, જે આશ્વાસન આપ્યું, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ હવે ઉપાધિ તો છે જ, એમાં તો હાલવાનું જ નથી.
એટલે ઉપર. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે નવ ને દસનો ને અંજુ કાંઈ અહીંયા વિચારે છે. અંજુ શું વિચારે?
એ વિચારવું કે તમે શું વિચારીને મને આ કાળો દોરો કાલ બાંધી દીધો, એ વિચારું. જો
હા, તે વિચાર લે, તે શું વિચાર્યું?
હું ખબર સાહેબને કાલ વળી હું ગુરી હુઈ ને તો કાલ આ કાળી દોરી લઈ આવ્યા ને મને કે લાય તારા હાથમાં કાળી દોરી બાંધી દઉં, તને કોઈ નજર ન લાગે. તમને લાગે કે મને કોઈ નજર લાગે? હું એવી ક્યાં રૂપસુંદરી છું કે મને કોકની નજર? મને કે તને હાલતા ને ચાલતા કંઈક ને કંઈક ઊભું હોય, કાં દાંત દુખતા હોય, કાં હાથ દુખતા હોય, કાં પગ દુખતા હોય, કાં શરદી ઉધરસ થાય, કે આ દોરો બાંધો ને એટલે તને કંઈ થાય જ નહીં. બોલો ક્યાં પૂછું?
હા, તે દોડો બાંધ્યા પછી કાંઈ થયું?
હજી તો કાલ બાંધો ને તરત ભૂકંપ આવી ગયો, તમે દોરો બાંધો ને.
આપણે
સાચી વાત ને? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, દીવાબત્તી પૂજા થઈ ગઈ છે, મસ્ત મસાલાવાળી ચા પણ મૂકી દીધી છે. પણ અત્યારમાં છે ને થોડીક હતી હું ટેન્શનમાં, પણ માઇન્ડ ફ્રેશ કરવા શું કરવું? મારો મગજ છે ને કાલનો દુકાનમાં જ ઘૂમે છે, કેમ કે અણધાર્યો ખર્ચો આવીને ઊભી ગયો છે. કાલે કુદરતે થોડીક એક ઝલક દેખાડી દીધી ભગવાને કે જો એટલી વાર લાગશે તો જીરીક આમ એકથી દોઢ સેકન્ડ પૂરતો જ આંચકો તો આવ્યો હતો, પણ અંદરથી ધ્રુજાવી દીધા અને ખર્ચો આવી ગયો. એમાં તો કંઈ હાલવાનું જ નથી. કોઈ આજુબાજુવાળાએ નુકસાન કર્યું હોત ને તો તો જઈને કાટલો પકડી લેત કે ભાઈ આનો ખર્ચો દે. હવે આ ક્યાં ખાટલો પકડવા જાવ?
પાછી જેમની જેવા જોવા જેવી ખૂબી છે કે ભાઈ બાજુની એક જ દિવાલમાં એને
કોઈને અમારા ચેમ્બરમાં કોઈને નહીં. અહીં અમારા ઘરનું થોડુંક ટેન્શન હતું. માનવનો ફોન આવી ગયો તો, અમારા કપિલનો ફોન આવ્યો હતો કે તમારે કંઈ બોલવું નથી, કેમ કે અમારું મકાન મકાન બહુ જૂનું છે એટલે થોડીક આમાં અસર થાય. અહીંયા કંઈ નથી થયું. અને કાલે હું કપડામાં પ્રેસ કરતી હતી, ધરતીકંપનો આંચકો આવ્યો ને છ ને પચીસે, ત્યારે હું કપડામાં પ્રેસ કરતી હતી, ધારા ટીવી જોતી હતી અને ઉપરા ઉપર બે ઝટકા આવી ગયા અને હારા એવો આ ધરતીકંપનો આંચકો આવ્યો હતો. પછી વર્ષાએ મને કીધું કે થોડાક દી પહેલા કે સવારમાં સાડા પાંચ વાગ્યામાં કે આવ્યો હતો આંચકો.
સાડા પાંચ વાગ્યામાં આવ્યો હતો આ.
મેં કીધું એ નથી ખબર, કેમ કે એ લોકો બહુ વહેલા ઉઠે ને ગાયું દોવાનું હોય એટલે એને ખબર હોય. એ કે ત્યાં કે આમ અમારે નરિયાને ખખડી ગયું હતું બધું કે, પણ મેં બેન એ નથી ખબર, આ ખબર હતી. અમારે શેરીમાં બધા બહાર નીકળી ગયા હતા. એટલે આ આંચકો છે ને આજુબાજુના ગામડામાં બધાયમાં અનુભવવાનો, જુનાગઢ જિલ્લામાં બધેય છે, અમારા ગામમાં એકમાં નહીં.
હમ
અને જોવાનું એ ખૂબી છે કે ક્યાંય નુકસાની નથી થઈ અમારા ગામમાં, અમારા દુકાનમાં જ થઈ. અને જે સાઈડની બે દિવાલો છે ને એની લાદી છે ને ફાટી ગઈ, મોટી મોટી તિરાડ થઈ ગઈ. એટલે આ ખર્ચો જ કહેવાય ને.
હવે વહેલા મોડો, આજ નહીં તો કાલ, છ મહિના પછી દુકાનની લાદી બદલાવી જ પડશે. કેમ કે એટલી ધારવાળીને ઓલી થઈ ગઈ ને કે કોઈ દુકાનમાં ગ્રાહક આવ્યું, કોઈ નાનું છોકરું હોય કે આપણે હોય, જો ભૂલથી હાથ અડી ગયો ને તો હાથ ચીરી નાખશે, એવી ધારવાળી થઈ ગઈ. કાલ સાંજે હું ગઈ હતી દુકાને, જોયું અને શોર્ટ વિડીયો તમારે એને શેર કર્યો, ઘણા એ બધાએ કમેન્ટે કર્યા. તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે જે અમને સહાનુભૂતિ આપી, જે આશ્વાસન આપ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ હવે ઉપાધિ તો છે જ, એમાં તો હાલવાનું જ નથી.
એટલે ઉપાધિ કરવાથી કાંઈ નથી થતું. હાલો ચા નાસ્તો કરી લઈએ અને ચેનલમાં પહેલી ફેરી આવ્યા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો ચા નાસ્તો
ને એક મસ્ત મજાનો કમેન્ટ તો કરીને જ જાજો કે આ કાળો દોરો બાંધવાથી મન કોઈની નજર નહીં લાગે.
નહીં લાગે.
જો નજર લાગી ને એટલે સાહેબનો વારો છે. આજ કાળો દોરો હું એને પહેરાવી ન હોય ને એવું વિચારીને લઈ આવે જવું પાછા તો દાંત કાઢે. અને દુકાનમાં એટલી નુકસાની થઈ તો કોઈ ટેન્શન જ નથી. મને તો કાલની છે ને રાતના નીંદર નહોતી એવી કે હાય હાય આ તો સારું થયું કે કઈ વધારે કંઈ ન થયું, ઉપરથી કંઈ પડ્યું હોત કે કોઈને લાગ્યું હોત કે કંઈ તકલીફ થઈ હોત તો હું તો કઈ કેટલું ને કેટલું વિચારી વિચારીને કાલ ત્રણ વાગ્યા લગી જાગતી હતી.
હાલો હાલો.
બોલો.
બાપ દાદા કહીને ગયા જે થવાનું હાઈતમ માંડી છે તો છઠ નથી થવાની, બરોબર?
હમ સારું હાલો તો નથી કરવી, ઉપાધિ મૂકી દીધી, બસ ઉપાધિ દીધી તમને, હાલી ખીચામાં નાખ દો બસ.
એ કઈ ઉપાધિ જ ન કરાય. હાલો હાલો, હા બસ. હાલો લીધી લીધી. કોકની ઉપાધિ, ઘરની ઉપાધિ એટલે લવ, બાકી લવ નહીં હો.
ઘરની હોય એટલે જ દેવાય, કોકની ઉપાધિ દેવાય નહીં.
કોકની ઉપાધિ લેવાય નહીં.
આપણું ન થતું હોય ને ક્યાં કરવા જવું. સારું હાલો તો મૈરા ચા નાસ્તો થઈ ગયો છે.
હમ
હું તમને એક વસ્તુ બતાવું. જો સાહેબે હવાર હવારમાં છે ને આ બરફની ટ્રે તોડી નાખી. સાહેબને પગમાં દુખે છે ને એટલે સાહેબ હમણાં બે ત્રણ દિવસથી આ બરફનો શેક કરે, દિવસમાં ત્રણ વખત, એટલે બરફ જોઈએ. આમાં કેટલી તાકાત લગાડી હશે કે એને બરફની ટ્રે તોડી નાખી. સાહેબ આ કઈ ખુશીમાં બરફની ટ્રે તોડી નાખી તમે?
હા,
પાછી છે ને એને હતાડીને ક્યાં રાખી હતી ખબર છે? ગોરાની પાછળ, જોવા બેડાની ને ગોરાની પાછળ, એટલે મને દેખાય નહીં. પણ અત્યારમાં પાણી પીવા ગઈ એટલે નજર આવી જ જાય કે અહીંયા વસ્તુ શું આવી.
પણ રહી ગઈ હતી, ત્યાં રહી ગઈ,
એટલે તો તમારે ફેંકવાની હતી ને ભૂલથી ત્યાં રહી ગઈ.
મૂર્તિ રહી ગઈ.
જો પણ આ તમે કેમ તોડી, હું વિચાર કરું.
બાકી તમને ખબર ન પડે, એનું નામ નિશાની ન મળે. એ હે ને તે નહોતું કીધું કે ભાઈ બરફ એમ ન નીકળે, હું કાઢતો હોય તો તે મને આમ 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 કીધું હતું ને, આમ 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 તો બરફ બરફ નહોતો નીકળતો, તો મેં કીધું આમ આખું આખું આમ કરું તો એ તૂટી ગયું,
હાથી હળવે હાથે, હા હળવે હાથે. જો હજી હજી હાવ કટકા કરી નાખો ને, હું ખોટી હવે હશે તો બે કટકા મૂકવા થા બરફના. જ્યાં લગી તમારો પગ ન મોટી જાય ને ત્યાં લગી તમારે આ જ બરફની ટ્રેમાં બરફ મૂકી અને શેક કરવાનો છે. હું તમને હવે નહીં, હું તમને જો
મટી ગયો મટી ગયો મટી ગયો. હું દોડવા આજ દોડવા ગયો તો તને ખબર હે?
હમ એ ભલે દોડવા ગયા હોય કે હાલવા ગયા હોય, પણ ઓલી ટ્રે પડી ને એને મહેરબાની કરીને તમે અટતા નહીં.
ન વાગ્યું.
આ આ ત્રીસ રૂપિયાની ટ્રેનો ધંબો મારી દીધો.
આ ધારા
જો ધારાબેને જોતો જોતો એ તો જો હા જાય કેમ
વાડીએ કામે ગઈ હતી.
કેવી આવી હાલી તો બેન તમે ઉઠી ગયા?
તે આખી તરા તોડ નાખી. પછી એમ કહે કે મારા મારો પગ મારો પગ છે ને મટી ગયો, મટી ગયો, મટી ગયો.
જે હાલતી ગાડીને જોડી ગઈ. આ લ્યો તમે કે મારી દીકરી, લ્યો તમારી દીકરી.
હવે આ હાલી તૂટી ગઈ દીકરા, એમાં આપણે ટાઈમ ન તોડ્યું હોય. તે કેમ ઓલું સ્ટ્રાઇક તોડ્યું હતું? ટાઈને તોડ્યું હતું ત્યાં.
જો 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 આ જો ઢાક તારી ઉઘાડ મારી, બાપ દીકરી બે એકબીજાના ઉકેરા ખોલે છે.
એમ કહીએ તું ચાઈને જોઈ એમ નહીં, તે ચાઈને જોયું તું
હવે નહીં બોલે, હવે નહીં બોલે, હવે નહીં બોલે.
નહીં? મારી દીકરી છે, એને ખબર ન હોય એટલે બોલી હોય.
નહીં નહીં, એનો વાંક આવશે ને તો નહીં બોલે.
હજી નીંદરમાં છે, નીંદરમાં બોલે છે.
હા, તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જોયું ને કેવી પાપાની પરી હોય ને, આ પાપા બોલે નહીં, કેમ કે એની લાડકી દીકરી છે એટલે.
હવે આ ત્રીસ રૂપિયાની નુકસાની કઈ ન જોવાય, પચાસ હજાર રૂપિયાનો ખર્ચો આવી ગયો આપણે.
હું હોય તો મને કે એને કાં કઈ ડબલ્યુ તમે એ મને ઘડીએ ઘડીએ યાદ કરો માં સાહેબ, મને છે ને આમ મારો હૃદય બેસી જાય, ટેન્શન આવી જાય હાવ.
જય માતાજી. હાલો બીજું હું
જય માતાજી. એક મિનિટ ઉભા રહ્યો. મને છે ને મમરાના ચેવડા ઉપર કેટલા બધા કમેન્ટ આવતા હતા કે બેન મમરા વઘારો ને તો એમાં હળદર ન ખાય, તો હળદર નથી નાખી, હાવ કોરા મમરા છે. બાપા હળદર નાખી, કેટલી નાખી હું તમને બતાવું ચેવડો. અને છે ને આ લાઇટને હિસાબે કે કેમેરામાં કઈ વાંધો હોય એને હિસાબે તમને વ્હાઈટ દેખાય, નહીં તો એકદમ પીળા છે. હાલો હું તમને બહાર જ અંજવારે બતાવું. આ જો હળદરથી ભરપૂર છે, આમાં હળદર નથી, તમને એવું લાગે એકદમ પીળા મમરા છે, દેખાય?
એ કેમેરાની હિસાબે
હવે કેમેરાને હિસાબે કે આ લાઇટ ચાલુ હોય એની હિસાબે દેખાય એ કંઈ ખબર નથી, પણ મેં હળદર નાખી છે. હું લીમડો, હળદર, હિંગ અને સૂકા મરચાં મૂકીને પછી આ ચેવડો વઘારું, એ ખાવામાં એવો મસ્ત અને ટેસ્ટી બને કે એની વાત પૂછોમાં. મેં કીધું કેટલા કમેન્ટ આવ્યા અને જો આ ડબલું ભર્યું હતું બે દીમાં તરિયું આવવા માંડ્યું અને હજી બે દી જાય ને એટલે આમ તરિયું આવી જાય. તો આટલા અમારા ઘરમાં છે ને આ સેવ મમરાનો ચેવડો ખવાય, ધારાનો ને પપ્પાને બેયને ભાવે. આપણે કંઈક કંઈક ચપટી મુઠ્ઠી ખાઈ લઈએ, આપણે એટલું બધું ન ખાઈએ. તો કંઈ નહીં, હાલો સાહેબને જવું છે દુકાને, થેલો લઈને તૈયાર થઈ ગયા છે. તો હવે હું ધારાને નવડાવીશ ને બાકીના કામ કરીશ, તા બપોરા થઈ જાય.
કેટલા બધા
હે
આજ કોઈ મસ્તી નહીં, આજ કાંઈ જાતનું કાંઈ નહીં બોલવાનું દીકરા.
હું જઉં
આજ આપણે નુકસાની કરી, આપણે બે આ.
આપણે વાકમાં છે.
જાઓ.
સારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે એક વાગ્યાનો. હું આવી ગયો છું વહેલો. ધારાબેન અહીંયા લેસન કરે છે, ડ્રોઈંગ કરે છે ને બા અહીંયા લંબાણા છે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બાના આવી નીંદર બહુ આવે, ટાઢોળું હોય ને એટલે.
હા, ને અંજુ બનાવે છે રોટલી.
આજ મારે હજી રસોઈ બને તા સાહેબ આવી ગયા વહેલા.
સાચું વાતાવરણ
જ હવે બે થી ત્રણ રોટલી જ બાકી રહી, બાકીનું બધું તૈયાર થઈ ગયું છે.
હું ક્યાં ઓલો જો
રેકોર્ડ બ્રેક થઈ ગઈ ને?
રેકોર્ડ બ્રેક થઈ ગયો. ઉકળાટ તો જો થાય રેકોર્ડ બ્રેક. સમજો
ક્યાંય તું ઘેર આવું
હમ
હવે એમ લાગે ઉનાળો આવી ગયો ખરેખર.
હા, એ સો ટકા ઉનાળો આવી ગયો એકદમ.
અરે ઉકળાટ એની વાત જવા દ્યો. હાલો ફટાફટ હવે બે રોટલી છે કરી લઉં, પછી રસોડાની સાફ સફાઈ કરી લઉં. જો હારવાર વાસણ એ ઉટકતી જાવ
હમ
એટલે મારે બપોર આકરા ન લાગે, કેમ કે આ બધું કામ હારે થતું હોય ને એટલે થોડીક વાર લાગે. પણ આજ સાહેબ પોણી કલાક વહેલા છે, નહીતર પોણા બે વાગે જ આમ જમવા બેસીએ. આજ તો દે કઈ બાજુ ઉગ્યો હશે કઈ ખબર નહીં. બા પૂછવા આવ્યા કે તમારે કેટલીક નુકસાની થઈ કે ધરતીકંપમાં, પૂછી આવ્યા ખરા?
નુકસાની તો થઈ હો બા,
હે
બાને બાને બા કે મને ક્યાં ખબર છે?
નુકસાની નુકસાની થી દુકાન ફાટી ગઈ આખી.
હા, એ આ કેટલી હું તો કોઈ વાતું કરે હતી.
મને મેં કીધું
બા કે હું તો આંબાવાડીમાં હતી.
હું આવી હતી દુકાને, ઘરા કરતા તો વહી આવી પાછી.
હમ
એ કે હું તો આંબાવાડીમાં આવી ગઈ આવતી હતી. એ કે બધા જોડી
હું તો આવી આવતી તા, આમાં કેટલું માણસ નીકળી ગયું તું જોવા.
અને ધરતીકંપનો આંચકો આવ્યો ને તો બા દોડી દોડીને ભાગ્યા હો.
ક્યાં દોડ્યા નતા?
હું ભાઈ કાંઈ ગયા ને કાંઈ ગયા ભાઈ.
બાની મસ્તી કરી લઉં.
હા,
ભાઈની વાત છે નસીબ.
તમને કોક હાથમાં આપવું જોઈએ. એ કે હું તો આંબાવાડી માયલી આવતી હતી કે દુકાનોમાંથી બધા ધોડી દોડીને બહાર નીકળ્યા કે હું તો જોતી હતી કે આ કાંઈ કે મને તો ખબર જ ન પડી આંચકો આવ્યો એટલે બોલો. મેં કીધું જબરા કહેવાય આપણો જોરદાર ને બે આંચકા આવ્યા ને બાને ખબર ન પડી, આખું ગામ બાઈને નીકળી ગયું, બાને ઉભો ઉભો જતા હતા. એવું છે.
હું તો એ ધીરે ધીરે આસ્તે આસ્તે આવી આવતી હતી.
ચાલો જો જય ધીરે ધીરે આસ્તે.
માં કેટલું દુનિયાનું કે માં ધરતી કપાવ ભલે આવ્યો બીજું.
અમાર ડોહીમાન કઈ નહીં થાય કા ધરતીકંપનો આંચકો એને કઈ નહીં કરે.
હા,
હાલો, બપોરની થાળી પડી જાય એટલે હંતાઈ આવી જાવ નહીં.
હા, બપોરા કરવાના.
હા,
ધરતી કમાઈ બિચારા
ધરતી કમ થઈ લડી લેવું.
હે
ધરતીકંપથી નહીં લડી લેવું.
ઈ તાર પપ્પાને
હાલો, હે
આને કોને લડવું તારે?
બાને હે ને ધરતી કમ થઈ લડી લેવું.
બોલો.
બાય.
હાલો
તારા માથું મોટું નથી કર્યું બિચારી, નવરાવીને ડોહીને લેસન લઈને બેહી ગઈ. આજ નવરી જ નથી થઈ સાહેબ.
હાલો, પછી મળીએ. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર, આવી જાઓ હંધાઈ જમવા, બપોરા કરવા.
બપોરા કરવા. હા, તો બપોરામાં છે બટેટાનું શાક, દાળ, ભાત, રોટલી, ગુંદાનો સંભારો, ઠંડી ઠંડી છાશ અને ગોળ કેરીનું અથાણું.
અને બા આગરી રિહાણા હતા, ગુંદાનો સંભારો કરતો જ જમવું.
તે બાજ રિહાય ને તમે તો ક્યાં કોઈ દી રિહાય? કાબા જોજી આજ હું નહીં તો તમે સાહેબને કોક મળવું જોઈએ, બાજકા બાજવા વાળી દે.
હા,
સારું હાલો, હવે બપોરા કરી લઈએ.
જ્યાં અહીંયા હે ભક્તિવાન આવી ગયા છે, પેલા પ્રાર્થના કરશે પછી જમવા બેસશે.
ત્યાં
હારું, ઈ હારા સંસ્કાર કહેવાય.
જય શ્રીજી બાબા,
તમે કોઈ દી પ્રાર્થના કરી?
હારા મારો કહેવાય
તમે ગામની પંચાયત જ કરી
દ્વારકા વાળા, દ્વારકાધીશ,
તો બા તો કરે છે ને,
તમે
શ્રીજી બાબા.
જો બાય પ્રાર્થના કરે જો.
તો પછી બસ હાલો હવે જમી લે મારો દીકરો હો.
અમે જમવા બેસીએ છીએ શ્રીનાથજી બાબા.
હા, તાર પપ્પા આમ ધ્યાન ન દેવાય. હા,
મા દીકરી પણ ઓલી પણ થોડીક થોડીક મીઠી મીઠી વાતો કરે એટલે ઓલી ફૂલાય એકદમ.
ભગવાનનું નામ તો લેવું
કઈ નહીં, કઈ મીઠી મીઠી નહીં, મારી દીકરી ડાઈ છે કા આવડવું જોઈએ ને છોકરાને રાખતા ને ફોહલાવતા તો એ હળી કાઢીને છોકરા આવે, તમને જોઈને ભાગે પાછા.
મારી દીકરી હા ઈસે હો.
હાલો હાલો બપોરા કરી લે પછી મળીએ. હાલો ફ્રેન્ડ, આજ તો પોણા બે વાગ્યા ને તો અમે બપોરા કરી લીધા ને હવે ઉટકવાના છે.
પોણા બે વાગે તો હજી થાળી પડતી હોય ને.
હા, અને સાહેબ ગયા હતા બેંકે, બેંકેથી હમણાં આવ્યા. માનવનું એકાઉન્ટ છે એ બંધ થઈ ગયું હતું તો ચાલુ કરાવવા ગયા હતા કા
મારે મારે
હમ
જમીન સીધા જ વયા ગયા હતા. તો જોઉં વહેલા આવી જાવ કેટલા કામ થઈ જાય.
મારે તો પૈસા વહી ગયા.
ક્યાં વયા ગયા પૈસા તારા?
મારા પપ્પાએ કાલે કીધું.
ક્યાં પૈસા વયા ગયા ના?
એ ઢાળાના ખાતામાં પૈસા નાખવાના છે મારે.
વહી ગયા.
પોસ્ટમાં પૈસા નાખીએ ને એ બાકી છે આ મહિના.
હોય પોસ્ટના ધારા નામના પોસ્ટમાં અમે બચત ખાતું છે ને એનું કે ધારાને જો કંઈક સંભળાવવું જોઈએ એ કહી દઈએ ને એટલે એ વાત પકડીને જ રાખે. અને જો અહીં ઢગલો વાસણ પડ્યા ઉટકવાના, તો હાલો વાસણ ઉટકી લઉં. અને બહાર કપડાં પડ્યા છે, પેલા કપડાં ભેગા કરી લઉં પછી વાસણ ઉટકું, નહીંતર કલર ભરી જાય. જો આ શર્ટ ને ટી શર્ટ ને એ બધાય તો લઈ લીધા, કેમ કે આનો કલર ભરી જાય ને તો ઉપાધિ, જાજી ઘડી તડકે રખાય નહીં. તો તડકો હવે છે ને જો અહીં લગી આવશે, આ દેખાય ને ત્યાં લગી. જેમ જેમ ઉનાળો આવશે ને એમ તડકો વધતો જાય, પછી વાંધો નહીં આવે. મારે સાબુદાણાની વેફર કરવી છે, હજી થોડી ચોખાની મમરી કરવી છે, પણ બટેટાની વેફર કરવાની કંઈ ઈચ્છા નથી. સાબુદાણા બટેટાના મૂર્ખા બનાવવા અને સાબુદાણાની વેફર બનાવવી, પણ હવે જોઉં કંઈ બનાવવું, અઠવાડિયું જવા દઉં. તો હાલો બેસી જઈને વાતું કરીશ ને તો આરો નહીં આવે. વાસણ મારી રાહ જોવે છે, ફટાફટ વાસણ ઉટકી લઉં પછી ધારણ હુવડાવું. અને આજ ગરમી તો એવી છે ને વાત જવા દો, એમ લાગે કે ઉનાળો બેસી ગયો, લૂ ઝરે છે સામેથી, એમ તડકામાં તો જોવાતું જ નથી. તો હાલો બધાય બપોરના કામ કરી લો પછી મળીએ. અને અમારો સ્ટોરીનો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, કેમ કે આ વિડીયો બનાવવા માટે મેં ઘણી મહેનત કરી છે અને ઘણી હિંમત ભેગી કરીને ત્યારે આ વિડીયો તમારી હારે શેર કર્યો છે. તો જરૂર છે ને આગળ ને આગળ એને શેર કરજો એટલો, બરાબર ને? તો સારું હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો. ધારા હજી સૂતી છે, મારે વાસણ ચડાવવા છે અને અહીંયા બને છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ બધા ચા પીવા. અને પછી કપડાં હંકેલવા છે, ફળિયા વારવા છે, તો પેલા મસ્ત મસાલાવાળી ચા પી લઉં અને પછી બા પણ જાય મંદિરે હવેલીએ અને હું મારા બાકીના કામ કરીશ. તો હાલો ફટાફટ વાસણ ચડાવી લઉં અને પછી મળીએ. તો આવી જ રીતના જોડાયેલા રહેજો. હાલો બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા તૈયાર થઈ ગઈ છે ને બાય તૈયાર થઈ ગયા, હવે જાય હવેલી તરફ. કા?
હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો ને વાતાવરણ એકદમ જ બદલાઈ ગયું છે. ઠંડો ઠંડો પવન છે ને અંદર જઈએ ને તો ઉકળાટ થાય ને બહારે તો એટલી મજા આવે છે ને, કેમ કે પવન જ એવો ઠંડો ઠંડો છે. તો વાતાવરણ બહુ મસ્ત છે. તો હું ક્યારની ઇન્દોરે બેઠી હતી, રોંઢાના બધા કામ થઈ ગયા અને મારી મીઠુડી હજી સૂતી છે, એ ઉઠે પછી એનું હોમવર્ક કરાવવું અને પછી જોઉં કે રાતની રસોઈમાં શું બનાવવું. તો મેં કીધું હાલો થોડુંક એવું તમને અત્યારનું વાતાવરણ એ બતાવી દઉં. અને આ જો ચકલા લેલેડા બુલબુલને બોલતા હોય ને તો એ શેર કરું. હમણાં તો કેવા એક ધારા બધા ગીત ગાતા હતા, એટલી વારમાં બધા ચૂપ થઈ ગયા. અને મારા ફોનથી એલર્જી લાગે એવું લાગે છે. પીપરમાં બેઠા પણ અત્યારે કોઈ ગીત નથી ગાતા. બુલબુલ જો ક્યારેક ક્યારેક બોલે છે. બહુ ઉપર બેઠું બુલબુલ જો અહીંયા અહીંયા બેઠું છે. અને લેલાયડા જો આ ડારીમાં અહીંયા બેઠા છે. તો કંઈ નહીં, હાલો એની મરજીના માલિક છે, આપણે આપણી મરજીના માલિક છે. મારી મીઠુડી હજી સૂતી છે અને હું કરીશ વાઈટું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. એ મીઠુડા બેન, એ મીઠુલા બેન, મીઠુલા બેન, એ હું તો પોણા સાત વાગી ગયા. જો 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 જો, પેલા છે ને ધારા હુવે નહીં બપોરે કોઈ વાતે, અને અત્યારે હવે ઉઠે નહીં, ગુડકુડિયું હોમવર્ક કરવું છે. હાલો ને દીકરો, જો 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 જો, આમ જો, હા ખોટી ધુતારી. આ ધારાએ નવું ટી શર્ટ પહેર્યું, નવી કેપરી પહેરી. કા બેન, આજે સવારનું ધારાને માથું મોટું નથી કર્યું, આમનામ જ છે. કાલ માથું ઓરાયું હતું તેલ નાખીને. આ તો કઈ નહીં, હુઈ જા. દિયા મેં ન હોય એમ જો, દિયા હાથમી ગયો. જો ઓલા લેલાયડા ગીત ગાતા હતા, એમ કહેતા હતા ધારા ઉઠ, ધારા ઉઠ, ખબર? જો હમણાં ધારા ઉઠી જાય કા. હાલો તો મળ્યા. હાલો ધારાબેનને મેં નાસ્તો આપ્યો છે, ધારા નાસ્તો કરે છે ને મોઢું જો વાંકા ચૂકું થાય, કેમ કે ઉઠવું નહોતું ને ઉઠવું પડ્યું. કા બેન, સવાર ઉઠવું હતું ને?
હાય
હા, તો બધાને નાસ્તો કરવા તો બોલાય.
હાલો બધાય નાસ્તા કરવા.
મમરાનો ચેવડો ખાવા કા, ધારાનો ફેવરેટ એવો.
હમ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો. ધારાબેન અહીંયા ટીવી જોવે છે, જેઠાલાલ ને અંજુ બનાવે છે ચંદન ચકોડી, એટલે રોટલીનું શાક સાઈસવાળું.
સાહેબને છાશ વાળું રોટલીનું શાક ખાવું હતું. બપોરનું જો કેટલું પડ્યું હતું, ગુંદાનો સંભારો છે, શાક પડ્યું છે, દાળ ગરમ કરવા મૂકી, રોટલી છે, પણ તોય એને છાશ વાળું રોટલીનું શાક ખાવું હતું તો આપણે બનાવી દેવું પડે, એમાં નાનું પડે. અને આજે મેં પાછી જોઈએ એટલી વાઈટું બનાવી.
Very good.
નવરી હોય એટલે આજ કામ કરવાનું, વાઈટુનો સ્ટોક થઈ જાય, ડબલું ભરલો એટલે રેડી. તો હાલો તમે બધા આવી જાજો અત્યારે રાતના વ્યારા કરવા. વ્યારામાં છે મસ્ત એવી તીખી તમતમતી ચંદન ચકોરી, જે અમારા ઘરમાં બધાની ફેવરેટ છે, વધારે સાહેબની. હા, હમણાં ઘણા દિવસ થઈ ગયા નહોતી બનાવી,
હા, એ છે રોટલાનું શાક છે, બહુ ભાવે.
એવું બહુ ભાવે. તો હાલો કંઈ કહું છે રાતનું જમવાનું. ધારાને તો ખાલી અત્યારે તરબૂચ જ ખાવું છે, એટલે રાહ જોઈને બેઠી કે હું તો આમાંથી કંઈ ખાઈશ નહીં. તો હવે તરબૂચ સુધારશું અને આવું બધું બપોરનું અત્યારનું છે બધું, તો એ અત્યારે જમી લેવું. તો રાતના જમવાનું તો અમારે એવું હોય કટક બટક, એવું ફિક્સ ન હોય, ક્યારેક જ હોય બનાવવાનું, નહીંતર તો બપોરે જ વ્યવસ્થિત ફૂલ થાળી હોય અમારી. ક્યાં રાતનું એટલું બધું જમવાનું કંઈ હોય ને સવારનો નાસ્તો હોય વ્યવસ્થિત.
હા,
તો કંઈક આવો હતો અમારો આજનો વિડીયો. તમારે પ્રોપર ત્રણ ટાઈમ જમવાનું બને કે અમારે જેમ આવી રીતના રાતના કટક બટક હોય એ પણ મને જરૂરથી કહેજો. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
ઊંધા ચાલશે, સીધા નહીં હાલે, ઊંધા ચાલશે.
એમ તે માતાજીનું નામ ન લીધું એટલે મેં લીધું હો.
હું પહેલા મારી માનું નામ લઉં સવારમાં,
આમાંય બોલાય.
પછી મારા દિવસની શરૂઆત થાય, સમજી ગયા?
હાલો ઠીક છે,
બૈરા ખોચો કાઢવો હોય ને હું હોય ગમે એ વાતમાં ખોચો કાઢી લે.
ઠીક છે.
હમ ઠીક છે, એમ જ કેવું પડે ને.
હાલો કાંઈ નહીં હો, કાંઈ નહીં, હવે કાંઈ નહીં.
દાળ ગરમ થઈ.